શું ખરેખર એવું છે કે અમુક ફળો પચાસ વર્ષની ઉંમર પછી આપણા સ્વાસ્થ્ય માટે વરદાન જેવા સાબિત થઈ શકે છે? નમસ્તે, તંદુરસ્ત ટીવીમાં આપનું હાર્દિક સ્વાગત છે. અહીં આપણે મળીને વાત કરીશું સ્વાસ્થ્યના રહસ્યો અને એવી સરળ health tips વિશે જે જીવનને સ્વસ્થ, ખુશહાલ અને ઉર્જાથી સભર બનાવવામાં મદદ કરે. આ માત્ર એક ચર્ચા નથી, પણ સ્વસ્થ અને સુખી જિંદગી તરફની એક રોમાંચક સફર છે. તો ચાલો, આ સફરમાં જોડાઓ અને આજના મંથનમાં નવું કંઈક જાણીએ. તો આજે આપણે એમ કે ચાર એવા ખાસ ફળો પર વાત કરવાના છીએ જે ખાસ કરીને પચાસ વર્ષ કે તેથી વધુ ઉંમરના લોકો માટે એમ કહેવાય છે કે ખૂબ જ ફાયદાકારક છે.
હા, બરાબર.
સ્વાદમાં તો સરસ છે જ, પણ ગુણોનો ભંડાર પણ છે. તો સમજીએ કે કેમ આટલા જરૂરી છે?
ચોક્કસ. શરૂઆત કરીએ પપૈયાથી. લગભગ બધાને ભાવતું ફળ છે.
હા, અને સહેલાઈથી મળી પણ જાય.
બરાબર. અને એમાં જો વિટામિન્સ, મિનરલ્સ અને મુખ્યત્વે ફાઇબર ભરપૂર હોય છે. વિટામિન સી, વિટામિન એ અને ઘણા બધા એન્ટીઓક્સિડન્ટ્સ પણ.
અચ્છા, હવે ઉંમર વધે એટલે પેલી પાચનની તકલીફ ઘણાને થાય છે. એમાં પપૈયું કંઈ મદદ કરે?
હા, એ બહુ સામાન્ય તકલીફ છે. જેમ ઉંમર વધે ને એમ પાચક રસો થોડા ઓછા બને.
ઓ.
પણ ઘણા લોકોએ અનુભવ્યું છે કે પપૈયામાં પપેન નામનો એક એન્ઝાઇમ હોય છે.
પપેન.
હા, પપેન. એ પ્રોટીનને તોડવામાં, એટલે કે પચાવવામાં મદદ કરે છે. એટલે શરીરને ખોરાકમાંથી પોષક તત્વો લેવામાં સરળતા રહે.
અચ્છા, એટલે ખોરાક વધુ સારી રીતે પચે અને પોષણ પણ મળે. સરસ વાત છે.
અને બીજું, વિટામિન સીની વાત કરીએ આપણે.
હા, ઇમ્યુનિટી માટે.
બરાબર. ઉંમર સાથે રોગપ્રતિકારક શક્તિ પણ થોડી ઓછી થતી જાય. પપૈયામાં રહેલું વિટામિન સી એને અ, એમ કહો કે ટેકો આપે છે. શરીરને ચેપ સામે લડવાની તાકાત મળે.
અને પેલું ત્વચાનું શું કહ્યું? Vitamin A.
હા, વધતી ઉંમરે ત્વચા થોડી સૂકી થાય, કરચલીઓ દેખાય, આ બધું સામાન્ય છે. તો પપૈયામાં રહેલું વિટામિન એ અને બીજા તત્વો ત્વચાને healthy રાખવામાં મદદ કરી શકે છે.
હમ એટલે પપૈયું તો ખરેખર ઉપયોગી છે. બીજું ફળ લઈએ, સફરજન. પેલી કહેવત છે ને,
An apple a day keeps the doctor away. હા, એ જ.
શું એ ખરેખર એટલું સાચું છે, ખાસ કરીને પચાસ પછી?
જો, ઘણે અંશે સાચું છે. સફરજનમાં પણ ફાઇબર છે, વિટામિન્સ છે અને ખાસ તો ફાઇટોન્યુટ્રિયન્ટ્સ છે.
ફાઇટોન્યુટ્રિયન્ટ્સ, એ શું છે?
એ વનસ્પતિમાં રહેલા ખાસ તત્વો છે જે શરીરને રક્ષણ આપવામાં મદદ કરે અને પચાસ પછી હૃદયનું સ્વાસ્થ્ય સાચવવું બહુ જરૂરી બની જાય છે.
હા, એ તો છે, કોલેસ્ટ્રોલ ને બધું.
બરાબર. આમ જોવા મળ્યું છે કે સફરજનમાં જે સોલ્યુબલ ફાઇબર હોય ને, એટલે કે પાણીમાં ઓગળે એવું ફાઇબર, એ કોલેસ્ટ્રોલ લેવલને કંટ્રોલમાં રાખવામાં મદદ કરી શકે છે.
હા.
અને આ ઉંમરે કોલેસ્ટ્રોલનું ધ્યાન રાખવું જ પડે.
સાચી વાત.
અને વજનનું શું? ઉંમર વધે એટલે મેટાબોલિઝમ ધીમું પડે અને વજન વધવા માંડે.
હા, એ પણ એક મોટો પ્રશ્ન હોય છે. સફરજન એમાં પણ મદદ કરી શકે. એમાં કેલરી ઓછી છે અને ફાઇબર વધારે.
એટલે પેટ ભરેલું લાગે.
બરાબર.
પેટ ભરેલું લાગે એટલે વગર કામનું ખાવાનું મન ઓછું થાય. અને આ જ ફાઇબર છે ને, એ લોહીમાં શુગર ભળવાની જે સ્પીડ હોય એને પણ ધીમી પાડે છે.
અચ્છા, એટલે બ્લડ શુગર લેવલ જાળવવામાં પણ મદદરૂપ.
હા, કોંત અંશે મદદરૂપ થઈ શકે. એટલે રોજ એક સફરજન ખાવું એ સારી આદત ગણાય.
હમ બે ફળ થયા, પપૈયું અને સફરજન. હવે પેલી કિસમિસની વાત કરીએ, એ તો સૂકો મેવો છે.
હા, કિસમિસ એટલે કે સૂકવેલી દ્રાક્ષ. એ પણ ગુણોનો ખજાનો છે. આયર્ન, પોટેશિયમ અને એન્ટીઓક્સિડન્ટ સારા પ્રમાણમાં હોય છે.
અને એ હાડકાં માટે સારી કહેવાય છે, ખરું ને? પેલું ઓસ્ટિયોપોરોસિસ જેવું થાય ઉંમર સાથે.
બરાબર. ઉંમર વધે એટલે હાડકાં થોડા નબળા પડે, એમની ઘનતા ઓછી થાય, એનું જોખમ રહે છે. કિસમિસમાં બોરોન નામનું એક તત્વ હોય છે.
બોરોન?
હા, અને થોડું કેલ્શિયમ પણ. ઘણા ઘરોમાં અપનાવવામાં આવેલો આ ઉપાય છે કે આ તત્વો હાડકાને મજબૂત રાખવામાં, એમની ઘનતા જાળવી રાખવામાં મદદ કરી શકે.
ઓ, આ તો નવી વાત જાણવા મળી.
અને એ સિવાય એમાં જે ફાઇબર છે એ પાચન સુધારે. કબજિયાત જેવી તકલીફ જ્યાં ઉંમરે ઘણાને થતી હોય છે એમાં રાહત આપે.
હા, કબજિયાતની સમસ્યા તો સામાન્ય હોય છે. અને ઊર્જા પણ આપે ને કિસમિસ?
હા.
થોડી ખાઈએ તો તરત સ્ફૂર્તિ લાગે.
લેવલ ડાઉન લાગે તો થોડી કિસમિસ ફાયદો કરી શકે.
પણ અહીં એક સવાલ, એમાં શુગર તો ઘણી હોય ને, તો જેમને ડાયાબિટીસ હોય એમના માટે?
ખૂબ જ અગત્યનો મુદ્દો ઉઠાયો. હા, કિસમિસમાં કુદરતી શુગરનું પ્રમાણ સારું એવું હોય છે. એ તરત ઊર્જા તો આપે, પણ એટલી જ ઝડપથી બ્લડ શુગર પણ વધારી શકે છે.
ઓહ.
એટલે જેમને ડાયાબિટીસ છે એમને માટે સલાહ એ જ છે કે કિસમિસ ખાવી કે નહીં અને ખાવી તો કેટલી, એ બાબતે પોતાના ડૉક્ટર કે ડાયટિશિયનની સલાહ ચોક્કસ લેવી. એમના માર્ગદર્શન વગર ન ખાવી જોઈએ.
બરાબર, આ સાવચેતી રાખવી ખૂબ જરૂરી છે. કિસમિસ ફાયદાકારક છે, પણ સંભાળીને.
ચોક્કસ.
ચાલો, હવે ચોથું અને છેલ્લું ફળ, જે લગભગ દરેકના રસોડામાં હોય જ, લીંબુ.
હા, લીંબુ. નાનું છે પણ ગુણમાં મોટું છે. વિટામિન સીનું તો પાવરહાઉસ કહેવાય.
ફરી પાછી વિટામિન સીની વાત આવી, એટલે ઇમ્યુનિટી માટે.
બરાબર. આપણે પહેલાં પણ વાત કરી, ઉંમર સાથે ઇમ્યુનિટી જાળવવી જરૂરી છે. લીંબુ એમાં બહુ મદદ કરે છે. રોજ સવારે નવશેકા પાણીમાં લીંબુ નીચોવીને પીવાની આદત ઘણા રાખે છે.
હા, એનાથી બીજો શું ફાયદો થાય?
એક તો શરીર હાઇડ્રેટેડ રહે, પાણી પૂરતું પીવાય એ જરૂરી છે. અને એમ પણ કહેવાય છે કે એનાથી કિડનીમાં સ્ટોન થવાનું જોખમ પણ ઘટી શકે છે.
અચ્છા.
અને પેલું એન્ટી એજિંગનું શું? યુવાન દેખાવામાં મદદ કરે?
હા, જુઓ, લીંબુમાં એન્ટીઓક્સિડન્ટ્સ અને ફ્લેવોનોઇડ્સ ભરપૂર હોય છે.
હમ.
આ એન્ટીઓક્સિડન્ટ્સ શરીરમાં પેદા થતા ફ્રી રેડિકલ સામે લડે છે. આ ફ્રી રેડિકલ્સ આપણા કોષોને નુકસાન કરે અને વૃદ્ધત્વની પ્રક્રિયાને ઝડપી બનાવે.
એટલે લીંબુ એ પ્રક્રિયા ધીમી પાડે?
હા, એવું કહી શકાય. એ કોષોને સ્વસ્થ રાખવામાં મદદ કરે, એટલે વૃદ્ધત્વની અસર થોડી ધીમી થાય. ત્વચા પર પણ સારી અસર દેખાય.
વાહ, એટલે લીંબુ તો રોજ લેવું જ જોઈએ એમ ને?
હા, પણ બધું પ્રમાણસર. કોઈ પણ વસ્તુનો અતિરેક સારો નહીં. લીંબુ પાણી એક સારો વિકલ્પ છે.
તો આપણે ચાર ફળોની વાત કરી: પપૈયું, સફરજન, કિસમિસ અને લીંબુ. આ ચારેયને જો ડાયટમાં સામેલ કરીએ તો પચાસ પછી પણ ઘણો ફાયદો થઈ શકે.
ચોક્કસ. અને આ બધા ફળો સહેલાઈથી મળે એવા છે. એમને રોજિંદા આહારનો ભાગ બનાવવો બહુ અઘરો નથી. પણ હા, એક વાત યાદ રાખવી જરૂરી છે.
કઈ વાત?
કે કોઈ એક જ ફળ કે કોઈ એક જ વસ્તુ ચમત્કાર નથી કરતી. સૌથી અગત્યનું છે સંતુલિત અને વિવિધતાસભર આહાર. બધું જ થોડું થોડું લેવું જોઈએ.
સાચી વાત છે. સંતુલિત આહાર એ જ ચાવી છે. અને પેલી ડૉક્ટરની સલાહવાળી વાત પણ ફરી યાદ દેવડાવી દઈએ.
હા, એ ખૂબ જ જરૂરી છે. જો કોઈને કોઈ ખાસ સ્વાસ્થ્ય સમસ્યા હોય, જેમ કે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કિડનીની તકલીફ કે બીજી કોઈ પણ બીમારી હોય, તો પોતાના ડાયટમાં કોઈ પણ મોટો ફેરફાર કરતા પહેલા કે કોઈ નવી વસ્તુ નિયમિત રીતે શરૂ કરતા પહેલા હંમેશા પોતાના ડૉક્ટર કે રજિસ્ટર્ડ ડાયટિશિયનની સલાહ જરૂર લેવી.
હમ.
એમની સલાહ વગર કંઈ કરવું નહીં.
બરાબર. એ સલામતી માટે ખૂબ જ મહત્વનું છે.
બિલકુલ. આપણું સ્વાસ્થ્ય આપણી જવાબદારી છે. થોડી કાળજી, થોડી સમજણ અને યોગ્ય આહાર, આ બધું મળીને લાંબા અને તંદુરસ્ત જીવન તરફ લઈ જાય છે.
આ ફળોની વાત તો સરસ કરી, પણ એક વિચાર એવો આવે છે કે જેમ સમય બદલાય છે, આપણી જીવનશૈલી, પર્યાવરણ બધું બદલાય છે, તો ભવિષ્યમાં કદાચ બીજા કયા પોષક તત્વો કે પછી નવા સુપરફૂડ્સ હશે જે આપણી તંદુરસ્તી માટે વધુ અગત્યના બનશે, એ પણ વિચારવા જેવું ખરું. જો આ માહિતી અને અમારી ચર્ચા ઉપયોગી લાગી હોય તો આ વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. તમારા મિત્રો અને પરિવાર સાથે શેર કરો, જેથી એમને પણ આ માહિતી મળે.
હા, અને તમારા વિચારો, તમારા અનુભવો નીચે કોમેન્ટમાં જરૂર જણાવો.
અને હા, અમારી ચેનલ તંદુરસ્ત ટીવીને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ના ભૂલતા. સાથે પેલો બેલ આઇકન છે ને, એ પણ દબાવી દેજો.
એટલે અમારા નવા વિડીયોઝની માહિતી તમને તરત મળી જાય.
બરાબર. ફરી મળીશું એક નવા વિષય સાથે, નવી જાણકારી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો.